મુજમહુડાના રાજાની આગમન યાત્રા યોજાઈ અને જેમાં સેંકડો શ્રીજીના ભક્તો વાજતે ગાજતે બાપાનું આગમન કરતા નજરે પડ્યા. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણીને લઈને તમામ લોકોમાં એક થનગનાટ જોવા મળી રહ્યો છે. અલગ અલગ બાપાની આકર્ષક આગમન યાત્રાઓ શહેરના રસ્તાઓ પરથી નીકળી રહી છે. તેમાં વાત કરીએ મુજમહુડાના રાજાની કે મુજમહુડા વિસ્તારમાં છેલ્લા 35 વર્ષથી મુજમહુડાના રાજા બાપાની સ્થાપના કરવામાં આવે છે અને આ બાપાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય એટલે મોટી સંખ્યામાં લોકો વાજતે ગાજતે બાપાની આગમન યાત્રામાં જોડાયા હતા.
આજે ગણેશજીની આગમન યાત્રા નીકળી છે, ક્યાંથી નીકળી છે અને ક્યાં બેસાડવામાં આવે છે?
અમારું મુજમહુડા યુવક મંડળ સૌ મિત્રો સાથે મળીને અમારા વિસ્તારમાં આજે મુજમહુડા યુવક મંડળ હનુમાનજી મંદિર, રોકડનાથ હનુમાનજી મંદિરથી લઈને અક્ષર ચોક, અક્ષર ચોકથી રિટર્ન થઈને શિવાજી મહારાજ સર્કલ થઈને અને પાછા અમારા પંડાલ પર અમે પાછા આવવાના છે.
કેટલા વર્ષો?
અમારા છેલ્લા 40 વર્ષથી, આ અમારું 41મું વર્ષ છે. છેલ્લા 40 વર્ષથી અમારા સૌ આયોજકો મળીને અમે વિસ્તારના સૌ લોકોને સાથે લઈને આ ગણપતિ બાપ્પાનું અમે સ્થાપના કરીએ છીએ. સ્થાપના મુજમહુડા યુવક મંડળ હનુમાનજી મંદિરની પાસે, રોકડનાથ હનુમાનજી મંદિર પાસે.
આપનો પરિચય?
રોહન પાટીલ.